જય માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈ. તો મારા નવા વિડીયોમાં બધાનું દિલથી સ્વાગત છે મિત્રો. આજે આપણે આવી ગયા છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં, જે બકાલાની લાઈવ હરાજી જોવાની છે. તો ખાસ ખેડૂત ભાઈ, આ ચેનલમાં નવા હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે દરરોજની દરરોજ આવીને આવી તમને અપડેટ મળતી રહે મિત્રો. તો ચાલો લાઈવ હરાજી જોવા જઈએ, શું બજાર ભાવ થાય તો તમને લાઈવ બતાવવા. આજે તારીખની વાત કરીએ તો 10 તારીખ 12મો મહિનો 2025ને મિત્રો, વાર છે બુધવાર. તો ચાલો લાઈવ હરાજી જોવા જઈએ, શું બજાર ભાવ થાય તમને લાઈવ બતાવો. લાઈક કરી દેજો, જય જવાન જય કિસાન કોમેન્ટ કરી દેજો. જો મિત્રો, મહુવા માર્કેટિંગ યાર્ડમાં વાલોર આજના બજાર ભાવ 40 રૂપિયાની કિલો છે મિત્રો. જોરદાર તાજી છે. જુઓ વાલોર પાંદડી.
પાંદડીમાં 65 રૂપિયા.
પાંદડી મિત્રો 65 રૂપિયા. જુઓ આમાં છે
એ વાળામાં 40 રૂપિયા.
આમાં મિત્રો 40 રૂપિયા. આ કઈ છે પછી? આ નવી છે.
એ પાંદડીનો ભાવ કો
50 મિત્રો, આ પાંદડીના 50 રૂપિયા છે.
અને ઉતાર લઈ ગયો ને આવો તો માણ આવો તો.
આના 65 રૂપિયા. 65. વટાણિયા સારા તમારા છે? શું છે ભાઈ વટાણિયા? 30 રૂપિયા છે મિત્રો વટાણામાં. જો જો મિત્રો, મેથી કેવી છે ને, ડાયરેક્ટ વેપારી ભાઈને પૂછવાનું છે. શેઠ, એ શેઠ, શું છે મેથીમાં?
4 રૂપિયા.
મિત્રો ખાલી 4 રૂપિયા. જો રાજુભાઈ ની છે. આ સોરામાં 25-30 રૂપિયા મિત્રો. જુઓ દૂધી તમારી છે કે એમાં 20 રૂપિયા. જુઓ જો મિત્રો, તુરિયા કેવા જોરદાર છે આમ જુઓ. અને હે ને આપણે ડાયરેક્ટ ખેડૂત ભાઈને પૂછવાનું છે આજના શું બજાર ભાવ છે ને. શું છે આજમાં ભાઈ ખેડૂત ભાઈ બજાર ભાવ?
અહીંયા ખેડૂત હે લાડિયાના છે એમ કહો.
એવું છે બસ અહીંયા નહીં બોલી દો, સંભળાઈ જાય. શું ભાવ છે તમે?
80 રૂપિયા.
80 રૂપિયા. કોના છે?
જીકુ લાડિયાના.
જો મિત્રો, જીકુભાઈ ના છે તુરિયા 80 રૂપિયા. જો મિત્રો, ભીંડો 45 રૂપિયાનો કિલો છે. જો એકદમ જોરદાર છે મિત્રો ભીંડા, કુણે કુણો.
45 રૂપિયાનો કિલો મિત્રો ભીંડો.
મહુવાની અંદરમાં જે મકાઈ આવી ગઈ છે, મકાઈ આજથી 10 દિવસ પહેલા 12-13 રૂપિયાની કિલો જતી હતી. આજે મકાઈમાં ફૂલ તેજી, 20 અને 22 રૂપિયાની કિલો. દીપાભાઈ મકવાણામાં આ ખેડૂતભાઈ છે. ખેડૂતભાઈ, તમારું નામ બોલો. મનસુખભાઈ, કયું ગામ? મોલ પરના મકાઈ આવી ગઈ છે, 20 અને 22 રૂપિયાની કિલો. મકાઈમાં ફૂલ તેજી, ટીંગ ટોંગ બળકે બળી ગઈ.
મિત્રો પાપડી વાલર આના આજના 60 રૂપિયા છે. જો મિત્રો બીટ 20 રૂપિયા, જો 20 થી 25 રૂપિયા. મિત્રો તુવેર જુઓ 55-60 રૂપિયા આજના ભાવ છે તુવેરના ભાવ. આ દાદાની એમાં છે તુવેર.
આવું ભાવ તું ભાવ 50 થોડા હોય.
જો મિત્રો રીંગણા કેવા જોરદાર છે. આ ભાઈ છે ને રીંગણા લીધેલા છે. જો મિત્રો 80 રૂપિયા. અહીંયા મોઢું દેખાડો નહીં તો કોક ઓળખે તમને. જો 80 રૂપિયાનો ભાવ. જો મિત્રો આ રીંગણાના આજના એ વહી ગયેલી છે, પણ આપણે વિડીયો હા ઉતાર લીધો, ઉતાર લીધો. બાંજો બાંજો. મિત્રો આ લીંબુના 20 થી 25 રૂપિયા આજના બજાર ભાવ છે. 20 થી 25 રૂપિયા આજના બજાર ભાવ છે. જો ગાંહડી પેક છે.
કોથમરી 10 રૂપિયાની કિલો.
10 રૂપિયાની કિલો મિત્રો કોથમરી. જો
આ દાદાનો ઉતારજો વિડીયો, મારો ને દાદાનો બે નો.
હાલો
હાલો દાદા પકડો જોડી, એક નંબર.
શું છે આજમાં દાદા?
10 રૂપિયાનો ભાવ કોથમરી.
10 રૂપિયા. જુઓ આ ભાઈ શેઠ 10 રૂપિયાની કિલો.
કોથમરી 10 રૂપિયાની કિલો.
લેવા વાળા
આ લેવા વાળા દાદા છે 10 રૂપિયાની કિલો ને આ શેઠ છે વેચવા વાળા 10 રૂપિયાની કિલો.
ટિંગ ટોંગ.
લે જોયું
મહુવાની અંદરમાં આજથી 4 દિવસ પહેલા, 5 દિવસ પહેલા ફુલાવર 20-25 રૂપિયાનો કિલો વેચાતું હતું. આજે ફુલાવરમાં ભડકો મળ્યો છે, 60 રૂપિયાનો કિલો વડલાવાળામાં. ભાઈ, તમારી પેટીનું નામ બોલો.
વડલાવાળા મુર્તુઝા.
વડલાવાળા, તમારું નામ? મુર્તુઝાભાઈમાં આ ખેડૂતભાઈ કઈ ગયા ને? અહીંયા આવો ખેડૂતભાઈ, શું ગામ? ભંડારિયાનું ફુલાવર છે, 60 રૂપિયાનો કિલો. ફુલાવરમાં ફૂલ તેજી, ટીંગ ટોંગ.
મિત્રો આવા વિડીયો જોવા માટે ફોલો ને સબસ્ક્રાઇબ કરી લેજો.
તમે મારું ધ્યાન રાખજો હો, તમને હારામ છે હરકાઈથી.
મિત્રો, અમેરિકાના ડોડા છે, જુઓ મૂછું છે ને અંદર જ. 20 રૂપિયાના કિલો મિત્રો, 20 રૂપિયાના કિલો અમેરિકાના ડોડા. એ ખાલી એક જ ઓલી છે, એક જ જબલું છે. 20 રૂપિયાનો કિલો અમેરિકાના ડોડા. જુઓ આજના બજાર ભાવ, આજના ગવાર જુઓ.
હેલકો કઈ વિડીયો જરા બાઈટ તો બાઈટ ગવાર આવે નીકળ્યા
હે ના ના બતાવે છે, જો અહીંયા ઉપર પડવા.
તો વાંધો નહીં.
80 રૂપિયાનો કિલો છે મિત્રો આજના ભાવ.
બસ ને યાર.
બેવરાવી દીધા ને, 80 રૂપિયાનો કિલો ગવાર. જો મિત્રો ગાજર આજમાં જોરદાર હોય છે આજમાં.
કાલે છૂટા 30 રૂપિયા, ભેગવા 25 રૂપિયા,
પેકમાં 25, બાકી 30. ને વટાણામાં
વટાણા 50 ને 55 રૂપિયા, છૂટા 55 રૂપિયા, ભેગવા 50 રૂપિયા.
50 ને 55 રૂપિયા. હજી એક આદુ બાકી છે અહીંયા.
આદુ બેંગ્લોર છે 70 રૂપિયા.
બેંગ્લોર આદુ મિત્રો 70 રૂપિયા. જુઓ 70 રૂપિયા.
હા, તમારે ક્યાં લખું તું કોઈ દી?
મરચામાં છે,
મરચા 35 રૂપિયા.
મરચા મિત્રો 35 રૂપિયા. જુઓ 35 રૂપિયા મરચા.
ગાડી મૂકીને આવ્યો તો હાલત મારા ભાઈ.
આમાં શું છે?
ટેબોર 50 રૂપિયા.
ઈ બોલ 50 રૂપિયા મિત્રો. મરચી છે સુરતી મરચી મિત્રો.
ટેબોર સુરતી મરચી હો.
જોજો પેલા વિડીયો, પછી બધા મરચા આવવા દે તો નકર ઓલા જેવું કરતા નહીં પાછા. કોબીમાં
કોબીમાં 25 રૂપિયા, 25.
25 રૂપિયા મિત્રો કોબીમાં. જો 20 રૂપિયા દૂધી, 20 રૂપિયા મિત્રો દૂધીના બજાર ભાવ આજના. દાદા દાદા બજાર ભાવ જોવા માટે ખાસ સબસ્ક્રાઇબ કરી નાખજો. બીજું હું જુઓ જો મિત્રો ડુંગળી ડાયાભાઈએ લીધી છે. શું છે આજમાં ભાવ ડાયાભાઈ?
20 રૂપિયા,
20 રૂપિયા. જુઓ
20 રૂપિયા એક નંબર હો.
જુઓ આમ ડાયાભાઈ, અખ્તરિયા વાળા ડાયાભાઈ હો ભાઈ.
5 રૂપિયા, 5 રૂપિયા, 5 રૂપિયા લો હમણાં 5 રૂપિયા.
મિત્રો 5 રૂપિયા. જુઓ મેથી, મેથીમાં 5 રૂપિયા. હાવ સસ્તી થઈ ગઈ છે. ભજીયા બનાવો હમણાં મિત્રો. આમાં પણ 10 રૂપિયા. જુઓ ખાલી 10 રૂપિયાની કિલો, 10 રૂપિયાની કિલો મિત્રો.
જો મિત્રો, આમાં શું છે?
આ ભાઈના મોં, આ ભાઈનું લ્યો, મારું નહીં, મારું નહીં, મને રહેવા દો.
આમાં શું છે? 20 રૂપિયા મિત્રો. જુઓ, ધીરુભાઈ ની નજર છે ને કંઈક બીજે છે એમ છે, વાત કરે. 20 રૂપિયાના કિલો. જો મિત્રો, આજની પાંદડી. શેઠ, આજમાં શું ભાવ છે? હે શેઠ, શું ભાવ છે આજમાં?
60 રૂપિયા ને 50 રૂપિયા.
મિત્રો, 60 રૂપિયા અને 50 રૂપિયા. જુઓ, જો મિત્રો, લહણ 50 રૂપિયાનું કિલો. જો મિત્રો, ગલકા, ગલકા 20 રૂપિયાના કિલો. બહુ મોટા છે, જુઓ, 20 રૂપિયાના કિલો મિત્રો. જુઓ, કિલોમાં આવે પાછા સારા જ તે ને, એટલે 20 રૂપિયાના કિલો ગલકા. મિત્રો, જમરૂખના આજના ભાવ 30 રૂપિયાના કિલો છે. જુઓ, 30 રૂપિયાના કિલો. જો મિત્રો, મથુરભાઈ ની એમાં ટમેટા 30 રૂપિયાના કિલો. મિત્રો, મથુરભાઈ લખવામાં છે આજ એટલે.
30 ના કિલો, 30 ના કિલો, 30 ના કિલો.
જો મિત્રો, 30
લાડવા 30 ના કિલો, 30 ના કિલો, 30 ના, 30, 30, 30, 30, જે જોય 30 ના કિલો, 30 ના કિલો, 30 રૂપિયાના કિલો.
30 રૂપિયાના કિલો મથુરભાઈ ની એમાં.
30 ના કિલો, 30 ના કિલો, હે વેચી 30 ના કિલો જે જોય.